લુલા લંગડા આંધળા ગરીબ માને બાપ, લુલા લંગડા આંધળા ગરીબ માને બાપ. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. નવ નવ માસમાં એ ઉદરમાં રાખ્યા, જન્મ દીધો ને દૂધ રે પીવડાવ્યા. નોતા રાખ્યા તે દી એણે દૂધના હિસાબ. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. પીને સુતાને ખોરામાં સુવડાવ્યા, હૈયાના હિલોળે તમને ઝુલાવ્યા. મોઢામાંથી કોળિયો કાઢી ખવડાવ્યા મારા ભાઈ. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. ભણાવી ગણાવી તમને સાહેબ બનાવ્યા, લાડે કોડે તમને પરણાવ્યા. માથાના માળવાની સે ભૂલી ના જવાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. નાની એવી ઓરડીમાં સહુ કુટુંબ રહેતા, હળી મળીને સાથે ભોજન કરતા. પાંચસો વારના બંગલામાં મા બાપનો સમાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. બંગલામાં રાખે ચોકીદારને ઘરમાં પાળે કૂતરા. માતા પિતા માંદા પડે ત્યારે આડા ન ઉતરે. દીકરા વહુને પૂછ્યા વિના ઘરમાં નો જવાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. દીકરા નોખા થાય ત્યારે મા બાપ વારે સડતા, સંતાન સુખી થાય તેવી માનતાયું કરતા. એવા માત પિતાના વારાનો કરાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
ઘરમાંનો સમય ત્યારે મંદિરે જાતા, લાકડીના ટેકે ટેકે પાસા રે આવતા. જમવા વેળા થાય ત્યારે ઘરમાં ન ઘરાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. પચીસ પચાસ વર્ષ પહેલાં બુઢાશ્રમ નહોતા, મા બાપની સામે દીકરા નહોતા બોલતા. આજકાલના સંતાનોએ વાળ્યો કારો કેર. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. જુવાનીના જોરમાં ભાઈ બહુ મલકાતો, ગઢપણ આવે ત્યારે આંસુડા ચારતો. વારા પછી વારો આવે, કુદરતનો છે ન્યાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. મનના મંદિરિયામાં મા બાપને બેસાડજો, ઘરના મંદિરિયામાં પ્રભુને પધરાવજો. માત પિતાની સેવા કરજો, થાશે લીલા લેર. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. માવતર જેના રાજી એણે કરી કમાણી જાજી. ગોકુળ મથુરા વનરાવન સે કાશી, અડસઠ તીરથ આંગણિયામાં થાય મારા રામ. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. લુલા લંગડા આંધળા ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.